નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નારાયણ સુંદેસા તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આવી મેથડ શું તમે ખરેખર જોઈ છે? સાચું કહેજો, જોઈ છે? પણ આ મેથડ નહીં જોઈ એવું નહીં કહી શકું, પણ બહુ ઓછા વિદ્યાર્થીઓએ આવી મેથડ જોઈ હશે. કારણ કે જે બેંક અને એસએસસીના જે વિદ્યાર્થીઓ છે એમણે આ મેથડ જોઈ હશે. બાકી સ્પેશિયલ ગુજરાત ગવર્મેન્ટ તૈયારી કરનારા વિદ્યાર્થીઓ બહુ ઓછા હશે કે જેમણે આવી મેથડ જોઈ હશે. તો ચિંતા ન કરતા, આપણે છીએ જ બેંક એસએસસી વાળા, બરાબર? એટલે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ આજે સ્પેશિયલ મેથડ, એની અંદર ટોપિક અલગ અલગ છે, પરંતુ જે ક્વેશ્ચનના જે કોન્સેપ્ટ છે એ કોન્સેપ્ટ એક જ કોન્સેપ્ટ લઈને ચાલ્યા છે અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ટોપિક ઉપર. તો આજે આપણે વાત કરવી છે, ક્વેશ્ચન છે તમારી સામે, સવાલ બહુ સરળ છે, અઘરો તો નહીં જ કહેવાય, બરાબર? તો આટલો ઇઝી બી નથી, પણ આપણે આન્સર કેવી રીતે આપવો છે તે સમજવાનું છે. જવાબ આપવાની ઉતાવળ ન કરતા, પણ એમાં જે નજરિયો છે એ તમારે બદલવાનો છે. હંમેશા જિંદગીના જોવાનો જે નજરિયો છે એ નજરિયો જો બદલાઈ જશે તો આખું જીવન બદલાઈ જશે, જીવન કલરફુલ રંગ રંગીલું બની જશે, બરાબર? તો વાત કરીશું આપણે કે એક પ્રાણી સંગ્રહાલયમાં કેટલા કૂતરાઓ છે, કેટલા છે ખબર નથી, બરાબર? પણ જે છે તે કૂતરાઓ અને કેટલીક બિલાડીઓ છે, બરાબર? હવે એક વ્યક્તિ છે તે પ્રત્યેક બિલાડીને સાત બિસ્કીટ આપે છે અને પ્રત્યેક કૂતરાને કેટલા બિસ્કીટ આપે છે? નવ બિસ્કીટ આપે છે. એક પ્રાણી સંગ્રહાલય છે, તેની અંદર કૂતરા અને બિલાડીઓ છે. તો કૂતરાને કેટલા બિસ્કીટ આપે છે? એક કૂતરાને આપે છે નવ બિસ્કીટ અને એક બિલાડીને આપે છે સાત બિસ્કીટ. એક વ્યક્તિ જાય છે અને તે આ રીતે કામ કરે છે. હવે તેમણે પિસ્તાલીસ પ્રાણીઓ વચ્ચે વહેંચણી કરી છે, એટલે કે કૂતરા અને બિલાડીઓ થઈને પિસ્તાલીસ છે. હવે એમણે વહેંચણી કેટલા બિસ્કીટની કરી છે? તો કે ત્રણસો ને પંચાવન બિસ્કીટ તેમણે વહેંચી દીધા. તો હવે એ પૂછવા માગે છે કે આ પ્રાણી સંગ્રહાલયમાં કૂતરા અને બિલાડીઓની સંખ્યા કેટલી તે જણાવો, રાઈટ? હવે આન્સર તો ગમે તે રીતે કરીને તમે આપી દેશો, નો ડાઉટ, પરંતુ આપણે જે આજે મેથડ જોવી છે, કોન્સેપ્ટ સમજવો છે, તે કોન્સેપ્ટનું નામ છે એક્સ્ટ્રા કોન્સેપ્ટ. સિમ્પલ. હવે જુઓ કે આપણે વાત કરીશું બિલાડી એટલે કે કેટ, અને પછી કોણ છે? તો કે કૂતરાઓ એટલે કે ડોગ્સ. હવે સિમ્પલ તમે જુઓ કે બિલાડીને કેટલા બિસ્કિટ આપ્યા છે? સાત, અને કૂતરાને કેટલા આપ્યા છે? નવ. તો સાત અને નવની તમે ગણતરી ન કરતા, ઓછામાં ઓછા કેટલા બિસ્કિટ વહેંચે છે? તો કે સાત, અને વધુમાં વધુ તો કે નવ. આનો અર્થ શું થયો કે ક્યાંક બે બિસ્કિટ કોઈને વધારે આપવામાં આવે છે. સાત સાત આપ્યા હોત તો ત્યાં સુધી વાંધો નથી, પણ બે બિસ્કિટ વધારે આપવામાં આવે છે, તો બે બિસ્કિટ વધારે કોને આપ્યા એ જાણવું છે. તો કૂતરાને બે બિસ્કિટ વધારે આપ્યા છે. કેમ? કેમ કે તેને નવ આપ્યા છે. તો સાત કોને આપ્યા છે? બિલાડીને. ક્લિયર? તો જેટલા બિસ્કિટ બિલાડીને આપ્યા છે તેટલા બિસ્કિટ તો એમણે કૂતરાને આપ્યા જ છે, પણ કૂતરાને બે બિસ્કિટ વધારે આપવામાં આવ્યા છે. આટલું સમજવાનું છે, આનાથી વધારે કંઈ જ સમજવાનું જરૂર નથી. હવે તમે બિલકુલ વર્બલી અને ઇઝીલી આન્સર આપી શકશો, રાઈટ? તો વાત શું થઈ ગઈ? એક કૂતરાને બે બિસ્કિટ વધારે આપવામાં આવ્યા છે, એનો અર્થ એવો થાય છે કે બે બિસ્કિટ વધારે આપો છો તો એક કૂતરો છે.
ચાર બિસ્કિટ વધારે આપો છો તો બે કૂતરાઓ છે. દસ બિસ્કિટ વધારે આપો છો તો પાંચ કૂતરાઓ છે. પચાસ બિસ્કિટ વધારે આપો છો તો ત્યાં પચીસ કૂતરાઓ છે. બસ આ સમજવાનું છે. હવે આપણી પાસે પ્રાણીઓ છે કેટલા? તો કે પિસ્તાલીસ. તો પ્રત્યેકને ઓછામાં ઓછા સાત બિસ્કિટ આપવામાં તો આવ્યા જ છે. તો મિનિમમ કેટલા બિસ્કિટ વહેંચ્યા તેની વાત કરીએ તો પિસ્તાલીસ ગુણ્યા સાત, સાત પચાસ પાંત્રીસના પાંચ વિધિ ત્રણ, સાત ચોક અઠ્યાવીસના ત્રણ એકત્રીસ, ત્રણસો ને પંદર બિસ્કિટ આપણે મિનિમમ વહેંચવા જોઈએ. પરંતુ વહેંચ્યા કેટલા? ત્રણસો ને પંચાવન. વહેંચવાના હતા ત્રણસો પંદર, પણ વહેંચ્યા ત્રણસો પંચાવન. આનો અર્થ એવો થઈ ગયો કે ચાલીસ બિસ્કિટ વધારે વહેંચ્યા. કેટલા બિસ્કિટ? ચાલીસ બિસ્કિટ વધારે વહેંચ્યા. જો બે બિસ્કિટ વધારે વહેંચવામાં આવે તો એક કૂતરાની સંખ્યા હોય. આવા ચાલીસ બિસ્કિટ વધારે વહેંચ્યા હોય તો ચાલીસમાં બેનો ભાગ આપી દો, તો એનો અર્થ એવો થઈ ગયો કે ત્યાં વીસ કૂતરાઓની સંખ્યા છે. તો કૂતરાઓની સંખ્યા કેટલી થઈ ગઈ? વીસ થઈ ગઈ. બરાબર? પહેલું કોણ છે? કૂતરા છે. તો વીસ ક્યાં આવે છે? એક જ ઓપ્શન ઉપર આવે છે. તો જવાબ થઈ ગયો આપણો ઓપ્શન નંબર સી, આ રાઈટ આન્સર. બરાબર? તો કૂતરાઓ વીસ, ટોટલ પિસ્તાલીસમાંથી વધ્યા કેટલા? પચીસ. તો પચીસ શું હશે? તો કે બિલાડીઓ. આ કોન્સેપ્ટ તમારે એક વખત માઇન્ડમાં સેટ કરવાનો છે. ત્યાર પછી આ જ્યારે તમને એમ લાગે કે આ એક્સ્ટ્રા કોન્સેપ્ટ છે ત્યારે તમે હંડ્રેડ પર્સન્ટ, મારી ગેરંટી છે, હંડ્રેડ પર્સન્ટ તમે વિધાઉટ પેન યા તો મિનિમમ પેન ચલાવીને તમે આન્સર સુધી પહોંચી શકશો. ક્લિયર? તો ચાલીએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચનની સાથે. ક્વેશ્ચન છે કે એક પ્રાણી સંગ્રહાલયમાં કેટલાક કબૂતર અને કેટલાક સસલાઓ છે. બરાબર? તેમના માથાઓની સંખ્યા કેટલી છે? બસો એંસી અને પગની સંખ્યા કેટલી છે? આઠસો વીસ. તો ત્યાંની અંદર આપણે કબૂતરની સંખ્યા શોધવી છે. આ ટાઈપના ક્વેશ્ચનની અંદર તમે ટ્રીક પણ એપ્લાય કરતા હશો, કરવી જોઈએ નો ડાઉટ, પણ આને પણ આપણે આ જ કોન્સેપ્ટથી સમજવાનું છે. તો વાત છે બે, એક કબૂતર અને એક છે સસલા. બરાબર? હવે આની અંદર કબૂતર અને સસલામાં અહીંયા કંઈ વહેંચવાની વાત નથી કરી, પણ અહીંયા માથા અને પગની વાત કરી છે. તો માથા તો બધાને ઇક્વલ હોય, કબૂતરને એક માથો, સસલાને પણ એક માથો, પરંતુ પગ છે તે અલગ અલગ હશે. કબૂતરને કેટલા પગ ભગવાને આપ્યા છે? તો કે બે. સસલાને કેટલા પગ આપ્યા છે? ચાર. હવે કબૂતર ગયા ફરિયાદ કરવા ભગવાનને કે તમે આવું કેમ કર્યું? હવે એ ફરિયાદ કેવી રીતે કરે છે એ સમજજો. તો આમ નથી કહેતા કે તમે અમને બે આપ્યા ને અમને ચાર આપ્યા. એમને શું કહે છે? એમને સિમ્પલ કહે છે શું કે ભગવાન તમે સસલાને બે પગ વધારે આપ્યા છે, બે પગ વધારે આપ્યા છે, આવી ફરિયાદ કરે છે. આપણી પાસે કેટલા છે એ વાત નહીં, વધારે કેટલા આપ્યા એ વાત છે. તો કબૂતરને કેટલા પગ હોય? બે. સસલાને કેટલા? ચાર. આનો મતલબ કે બે વત્તા બે, તો બે પગ સસલા પાસે વધારે છે. જેટલા પગ કબૂતર પાસે છે એટલા તો સસલા પાસે ઓલરેડી છે, પરંતુ સસલા પાસે બે પગ વધારે છે, રાઈટ? તો આનો અર્થ કે બે પગ વધારે હોય ત્યાં એક સસલો, ચાર પગ વધારે હોય ત્યાં બે સસલા, દસ પગ વધારે હોય ત્યાં પાંચ સસલા, સો પગ વધારે હોય ત્યાં પચાસ સસલા હોય. ક્લિયર? એવી જ રીતે આપણી પાસે માથા કેટલા છે? બસો એંસી.
તો એક માથે મિનિમમ બે પગ હોય તો બસો એંસી માથા હોય તો પાંચસો ને સાઠ પગ તો હોવાના જ, ફાઈવ હંડ્રેડ સિક્સટી પગ તો હોવાના. પરંતુ પગની સંખ્યા કેટલી આપી છે? આઠસો ને વીસ. આનો અર્થ કે અહીંયા વધારે પગ તો છે. વધારે પગ કેટલા? કરો બાદ, ઝીરોમાંથી ઝીરો ગયા ઝીરો, બારમાંથી છ ગયા તો છ, વધ્યા સાતમાંથી પાંચ ગયા તો બે. તો અહીંયા બસો ને સાઠ પગ વધારે છે. બે પગ વધારે હોય તો એક સસલો, બસો ને સાઠ પગ વધારે હોય તો તો બસો ને સાઠની અંદર બેનો ભાગ આપી દો, વધ્યા કેટલા? એકસો ને ત્રીસ. તો આ મળી ગઈ આપણને સસલાઓની સંખ્યા, બરાબર? હવે સસલા એકસો ત્રીસ, તો બસો એંસીમાંથી એકસો ને ત્રીસ માથા સસલાઓના છે, તો બાકીના માથા વધ્યા કેટલા? એકસો ને પચાસ. તો એકસો ને પચાસ માથા કોના હશે? તો કે કબૂતરના હશે. હવે આપણને પ્રશ્ન કોના વિશે પૂછ્યો? તો કબૂતરની સંખ્યા શોધો. તો કબૂતરની સંખ્યા થઈ ગઈ આપણી વન ફિફ્ટી, મતલબ કે ઓપ્શન નંબર પચાસ, મતલબ ઓપ્શન નંબર બી જવાબ થાય છે આપણો એકસો ને પચાસ. ક્લિયર? તો આની અંદર અલગ શું છે એ જાણવું છે. ટોપિક ભલે અલગ હોઈ શકે, પરંતુ કોન્સેપ્ટ આપણે સમજવો છે, રાઈટ? ચાલીએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચનની સાથે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં શું કહે છે? એક શહેરની વસ્તી છ હજાર છે, જેમાં પુરુષોમાં પાંચ ટકા વધારો થાય છે અને સ્ત્રીઓમાં નવ ટકાનો વધારો થાય છે. જો વર્ષના અંતે કુલ વસ્તી છ હજાર પાંચસો થતી હોય તો પુરુષો અને સ્ત્રીઓની સંખ્યા શોધવાની છે. તમને લાગશે કે સર, આમાં તો વધારે કેવી રીતે, કે એક્સ્ટ્રા કોન્સેપ્ટ કેવી રીતે? તો જુઓ, વાત કોની છે? મેલ એન્ડ ફિમેલ. આ છે મેલ અને આ છે ફિમેલ. મેલમાં વધારો કેટલો થાય છે? તો કે પાંચ ટકા. અને ફિમેલમાં વધારો કેટલો થયો છે? તો કે નવ ટકા. એટલે કે જેટલો મેલમાં વધારો થાય છે તેટલો વધારો તો ફિમેલમાં થાય જ છે, પરંતુ ફિમેલમાં કેટલો વધારે વધારો થાય છે? તો કે ચાર ટકા. કેટલા? તો ચાર ટકા આપણા માટે એક્સ્ટ્રા થઈ ગયા. એનો અર્થ કે પોપ્યુલેશનમાં મિનિમમ ફાઈવ પર્સન્ટ તો ઇન્ક્રીઝ થાય જ છે, પરંતુ ફિમેલની અંદર ફોર પર્સન્ટ એક્સ્ટ્રા ઇન્ક્રીઝ થાય છે. માટે આ ભલે ટોપિક અલગ છે, પરંતુ કોન્સેપ્ટ કયો આવી ગયો? તો કે એક્સ્ટ્રા, રાઈટ? હવે વસ્તી કેટલી છે? છ હજાર ઓલરેડી છે પહેલેથી, અને થાય છે કેટલી? છ હજાર પાંચસો, મતલબ કે પાંચસોનો વધારો થયો. પણ આ વધારો કોના ઉપર થાય છે? તો કે છ હજાર ઉપર. તો છ હજારની જે વસ્તી છે એની અંદર મિનિમમ પાંચ ટકા તો વધારો થાય જ છે. તો છ હજારના પાંચ ટકા કેટલા થયા? ઝીરો ઝીરો ગયા, તો ત્રણસો તો વસ્તી વધવાની હતી જ. મેલ ફિમેલ બંને થઈને ત્રણસોનો વધારો તો થવાનો હતો જ, પરંતુ વધારો થાય પાંચસોનો. આનો અર્થ કે પાંચસોનો થઈ ગયો, થવાનો હતો ત્રણસોનો, મતલબ કે બસો પોપ્યુલેશન વધારે વધી.
તો બસો કેમ વધારે વધી? કારણ શું? તો કે ચાર ટકા. તો કહી શકાય કે ચાર ટકા બરાબર બસો હોય, ચાર ટકા બરાબર બસો હોય તો એક ટકા બરાબર કેટલા? તો એક ટકાનું મૂલ્ય કેટલું મળી ગયું? પચાસ. મતલબ કે ફિમેલ એક ટકા મૂલ્ય બરાબર પચાસ. તો female hundred percent is equal કેટલી? તો કે ફાઇવ થાઉઝન્ડ. તો આ જે પોપ્યુલેશન છે તેની અંદર ફિમેલની સંખ્યા કેટલી? પાંચ હજાર. ટોટલ છે છ હજાર. ટોટલ છ હજારમાંથી મેલ એન્ડ ફિમેલ, ફિમેલ કેટલી મળી આપણને? પાંચ હજાર. તો બાકી એક હજાર શું હશે? તો કે મેલ. હવે આપણને પૂછ્યું શું? તો આની અંદર પુરુષો અને સ્ત્રીઓની સંખ્યા કેટલી? તો કે એક હજાર અને પાંચ હજાર. એક હજાર અને પાંચ હજાર, ઓપ્શન નંબર બી થાય છે આપણો આન્સર. ભલે ટોપિક અલગ હોય પરંતુ કોન્સેપ્ટ શું છે? સેમ. કેવો? તો કે એક્સ્ટ્રા. મિત્રો, આ જે કોન્સેપ્ટ છે આને તમે મેથ્સની અંદર ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ એપ્લાય કરી શકો છો, પરંતુ આપણે જાણતા નથી હોતા. મોટા ભાગે જે ટ્રીક બની છે આ એક્સ્ટ્રા કોન્સેપ્ટ ઉપરથી પણ બની છે, પરંતુ ટ્રીક ન સમજાવતા તમને આ કોન્સેપ્ટ વધારે સમજાવું છું, જેનાથી તમે વધુ ને વધુ આની અંદર એપ્લાય કરી શકો. જો ક્વેશ્ચન હોય સમય, ઝડપ અને અંતરનો, એની અંદર પણ અમુક અંતર ઓછી ઝડપે કાપવામાં આવે છે અને બાકીનું અંતર કાપવા ઝડપ વધારવામાં આવે છે, તો ત્યાં પણ જે ઝડપ વધારી છે તે એક એક્સ્ટ્રા કોન્સેપ્ટની અંદર તેની ગણતરી થઈ જાય છે. તો વાત કરીએ આપણે હવે નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર. તે ક્વેશ્ચન છે આપણો કે એક વ્યક્તિ પંદર હજાર રૂપિયા બે બેંકોમાં રોકાણ કરે છે. એનો અર્થ કે કેટલાક રૂપિયા પહેલી બેંકમાં અને બાકીના રૂપિયા બીજી બેંકમાં, બંનેમાં થઈને ટોટલ પંદર હજારનું રોકાણ કરે છે. પ્રથમ બેંકનો વ્યાજનો દર કેટલો છે? આઠ ટકાનો. અને બીજી બેંકનો વ્યાજનો દર કેટલો છે? પંદર ટકાનો છે. જો વર્ષના અંતે કુલ રૂપિયા સોળ હજાર નવસો પ્રાપ્ત થતા હોય તો આઠ ટકાના વ્યાજના દરે કેટલા રૂપિયાનું રોકાણ કર્યું હશે? તમે કહેશો કે સાહેબ, અહીં તો આખો ટોપિક જ ચેન્જ થઈ ગયો. ટોપિક ભલે ચેન્જ થયો, બાકી આપણે મેથડ ચેન્જ નહીં થાય. મેથડ એ જ છે, એક્સ્ટ્રા કોન્સેપ્ટ. અહીંયા એક્સ્ટ્રા શું? તો કે કઈ બેંક વધારે વ્યાજ આપે છે એ છે આપણો એક્સ્ટ્રા કોન્સેપ્ટ, રાઈટ? બે બેંક છે, પ્રથમ અને બીજી. પહેલી બેંક વ્યાજ કેટલું આપે છે? આઠ ટકા. બીજી બેંક વ્યાજ આપે છે પંદર ટકા. એનો અર્થ એટલો થઈ ગયો કે બીજી બેંક આઠ ટકા તો વ્યાજ આપે છે, એનાથી પણ વધારે. તો વધારે કેટલો વ્યાજ આપ્યો? સાત ટકા વ્યાજ આપ્યો છે, રાઈટ? હવે પંદર હજાર રૂપિયા ટોટલ છે, આપણને વર્ષના અંતે પ્રાપ્ત થયા સોળ હજાર નવસો, તો વધારે કેટલા પ્રાપ્ત થયા? તો કે ઓગણીસો રૂપિયા વ્યાજ રૂપે પ્રાપ્ત થયા છે. હવે આ વ્યાજ કોના ઉપર મળશે? તો કે પંદર હજાર ઉપર. તો અહીંયા આપણે એટલું કહી શકીએ કે પંદર હજાર ઉપર મિનિમમ આઠ ટકા વ્યાજ આપણને મળવાનું હતું. મિનિમમ આઠ ટકા વ્યાજ મળે પંદર હજારના આઠ ટકા વ્યાજ કેટલું થાય? તો કે બારસો રૂપિયા થાય. પર્સન્ટેજના બે ઝીરો ગયા, પંદર આઠ એકસો વીસ અને ઝીરો, તો બારસો રૂપિયા તો આપણને ઓછામાં ઓછું વ્યાજ મળવાનું હતું, પરંતુ વ્યાજ કેટલું મળ્યું? ઓગણીસો રૂપિયા. તો વધારે કેટલા મળ્યા? સાતસો રૂપિયા વધારે મળ્યા. આ છે વધારાનો કોન્સેપ્ટ. આ વધારે મળવા પાછળનું કારણ શું એ શોધવાનું છે આપણે. કારણ તો કે આ સાત ટકા વધારે વ્યાજ મળે છે એ જ કારણ છે. એનો અર્થ એવો થઈ ગયો કે સાત ટકા બરાબર સાતસો રૂપિયા, તો એક ટકા બરાબર સો રૂપિયા કહેવાય કે ન કહેવાય? આનો અર્થ કે જે બીજી બેંક છે ત્યાં જેટલું રોકાણ કર્યું તે રોકાણનું એક ટકા બરાબર સો રૂપિયા થઈ ગયા. તો અહીંયા જે બી રોકાણ કર્યું હશે હંડ્રેડ પર્સન્ટ રોકાણ, તો હંડ્રેડ પર્સન્ટ એટલે સો ગુણ્યા સો થઈ ગયા. ત્યાં દસ હજાર રૂપિયાનું રોકાણ કર્યું. કઈ બેંકમાં? બીજી બેંકમાં. ટોટલ રોકાણ કેટલું કર્યું આપણે? પંદર હજાર રૂપિયા. એમાંથી પ્રથમ અને બીજી બેંકમાં કેટલા? તો કે બીજી બેંક એટલે પંદર ટકાવાળીમાં રોકાણ કર્યું દસ હજાર, તો બાકીનું પાંચ હજાર રોકાણ ક્યાં કર્યું હશે? પ્રથમ બેંક એટલે કે આઠ ટકાના દરે. હવે આપણે પૂછ્યું શું? તો આઠ ટકા વ્યાજના દરે કેટલા રૂપિયાનું રોકાણ કર્યું? તો આઠ ટકા એટલે કે પહેલી બેંક, તો પહેલી બેંકની અંદર આપણે રૂપિયા પાંચ હજાર રૂપિયાનું રોકાણ કર્યું હશે. આ જે ક્વેશ્ચનો છે એને તમે અલગ મેથડથી પણ આન્સર આપી શકો છો, મિક્સર એલિગેશનથી, પરંતુ અહીંયા જે મેં વાત કરી છે કે ટોપિક અલગ અલગ, ક્વેશ્ચન અલગ અલગ, રીત ભાત અલગ અલગ, પરંતુ કોમન શું લીધું? તો કે કોન્સેપ્ટ. કયો કોન્સેપ્ટ? Extra concept. ક્યાં વધારે મળે છે? વધારે મળે છે એ વસ્તુને આપણે હાઇલાઇટ કરી છે અને જે મિનિમમ મળે છે તેની સરખામણી કરી, જે વધારે મળે છે તેની જ કમ્પેરિઝન કરીને વાત કરી છે. તો કોઈ પણ વસ્તુને જોવાનો નજરિયો તમારે માત્ર ને માત્ર ચેન્જ કરવો છે, બરાબર? તો જ્યારે આ ચેન્જ કરશો ત્યારે આપણને ખ્યાલ આવશે કે હવે આપણે ગણિત ગણવાની નથી, ગણિતને ખાલી સમજવાની છે. Thank you મિત્રો.
વધુ માહિતીસભર વિડીયોઝ માટે ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો ભોરણીયા ગાઈડન્સ એકેડમી.